અમદાવાદના નારોલ પેટ્રોલ પંપ પર ખાનગી ટ્રાવેલ્સમાંથી રાજપીપળા પોપટની ડિલિવરી લેનાર ઇસમો રંગે હાથે પકડાયા. અમદાવાદ ખાતે ખાનગી બસમાંથી પ્રતિબંધિત બસોથી વધારે દુર્લભ રાજપીપળા પોપટને ડિલિવરી લેનાર પૂનમ સંતોષ દંતાણી અને મોહમ્મદ ઇરફાન મોહમ્મદ રફીક શેખને વન વિભાગના કર્મચારીઓને સાથે રાખીને સર્વધર્મ રક્ષક સેવા ટ્રસ્ટના જાસ્મીનભાઈ દ્વારા ઝડપી પાડવામાં સફળતા મળી છે. આગળની વધુ કાર્યવાહી માટે દસક્રોઈ આરએફઓ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. આપને જણાવી દઉં કે આ કામના આરોપી પૂનમ સંતોષ દંતાણીએ દસક્રોઈ વન વિભાગને જવાબમાં જણાવ્યું કે પોપટો ભોપાલથી સરમણ નામનો વ્યક્તિ આખા ઇન્ડિયામાં વન્યજીવો મોકલે છે અને અમે ખરીદી કરીએ છીએ અને દિલ્હીથી ચકલાથી વેચાણ કરીએ છીએ. આ પૂનમભાઈનો ભાઈ, જેનું નામ મનસુખ છે, તે મોટા પાયે વન્યજીવોનો ધંધો કરે છે. પૂનમભાઈનું કહેવું છે કે તમે અમને પકડો છો અને અમે પૈસાનો દંડ ભરીને છૂટી જઈશું અને પાછો ધંધો ચાલુ થઈ જશે. અમે આ વન્યજીવો વેચીને મહિને પચાસ હજાર કમાઈએ છીએ. મનસુખભાઈ આ વન્યજીવોના ગુનામાં અગાઉ પંદર દિવસ પહેલા જ પકડાયેલ હોય તેવી માહિતી પણ જણાવવામાં આવી.